ડિમોલિશનની જે કાર્યવાહી ચાલુ છે ને અત્યારે તમે જોઈ રહ્યા છો કે જેસીબીથી સતત દુકાનો અને દબાણો તોડવાનું કામ ચાલુ છે અને તમામે તમામ પોલીસ અધિકારીઓ અને તમામે તમામ ઉપર ઊભા છે. અને અત્યારે સામેના વિસ્તારમાં તમને કહું કે અત્યારે જે અંદર સુધીની જે મટન અને મચ્છીની જે માર્કેટ છે અને એ માર્કેટના અંદર પહેલાં તો એમ જ હતું કે આગળના ભાગને તોડવામાં આવશે, પણ હવે આપણે થઈ રહ્યું છે કે તમામે તમામ તોડી નાખવાનું છે, દબાણો જે છે તોડી નાખવાના છે, જેટલી નોટિસો પાઠવી છે તમામ તોડી નાખવાની છે. તો લોકોને, વેપારીઓને હવે ડર થઈ છે અને સ્વેચ્છાએ પોતે જ એમની રીતે એમના દબાણો હટાવવાનું ચાલુ કર્યું છે. એનું કારણ એક જ છે કે જેટલું નુકસાન ઓછું થાય એ પ્રમાણેની એ લોકોની કાર્યવાહી છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો જેટલા પણ વેપારીઓ આપને દેખાય છે એ બિલકુલ ઉદાસ થઈને પોતાની મિલકતને તૂટતી અત્યારે જોઈ રહ્યા છે. જ્યારે એક તરફ જે મારી સામે જે બિલ્ડિંગ દેખાય છે એ બિલ્ડિંગ એટલી જર્જરિત છે કે ગમે ત્યારે બી આ ડિમોલિશનનું કાર્ય ચાલુ છે ને એ વખતે કોઈ દુર્ઘટના ન સર્જાય એ રીતે અત્યારે જેસીબી ચાલક એને જોઈ ધ્યાનથી અત્યારે કામ કરી રહ્યો છે. પોલીસ સ્ટાફ ખડે પગે છે, લોકો પણ અને આસપાસના લોકો પણ મોટી સંખ્યામાં અહીંયા છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે તમામે તમામ લોકો અને મીડિયાકર્મીઓ ત્યાં બિલકુલ ઊભા છે અને એ ડિમોલિશનને ખૂબ જ નજદીકથી અત્યારે જોઈ રહ્યા છે. ડિમોલિશનની કાર્યવાહી સતત તીવ્ર થતી જાય છે અને નગરપાલિકાના અધિકારીઓનું કહેવાનું છે કે તમામે તમામ જે દબાણો છે એ તોડી પાડવાના છે અને એને જોઈ અને લોકોએ પોતાના દબાણો આગળ જે કરેલા છે એ તોડવાનું કામ અત્યારે ચાલુ કર્યું છે. ઉપરના ભાગ પર તમે જુઓ તો તે લોકો પણ અત્યારે પોતાના જે દબાણો છે, જે મકાન છે એને સ્વેચ્છાએ વધુ નુકસાન ન થાય એ પ્રમાણે અત્યારે કાર્ય કરી રહ્યા છે. અને જ્યારે પાલિકા દ્વારા સતત કાર્યવાહી અત્યારે ચાલુ છે અને હજી પણ કલાક બે કલાક સુધીના અંદર મોટું દબાણ અહીંયા જે આપની સમક્ષ અત્યારે જે દેખાઈ રહ્યા છે મકાનો અને જે દુકાનો છે એ દુકાનોની આગળના જે ભાગ છે એ તમામે તમામ તોડવાના આદેશ કર્યા છે. Voice of India News channel, Ram Qadri, Palanpur.